નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ હેલ્થ કુબેરમાં. આયુર્વેદ શાસ્ત્ર અનુસાર પપૈયાને માત્ર એક ફળ જ માનવામાં નથી આવતું, પરંતુ પપૈયાને એક સર્વશ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે. કેમ કે પપૈયાની અંદર અમુક એવા ગુણો છે જે તમારા શરીરને અનેક રીતે ફાયદાકારક સાબિત થાય છે અને તે તમારા શરીરના અનેક પ્રકારના રોગોને દૂર કરવામાં ઉપયોગી છે. પપૈયું કાચું હોય કે પાકું, બંને રીતે આપણા શરીરને ખૂબ ફાયદાકારક સાબિત થતું હોય છે. કેમ કે પપૈયામાં ભરપૂર માત્રામાં વિટામિન એ, બી અને સીની સાથે થોડી માત્રામાં વિટામિન ડી પણ છે. પપૈયું પેપ્સિન નામના પાચક તત્વનો એક પ્રાકૃતિક સ્ત્રોત છે. તેમાં કેલ્શિયમ અને કેરોટીનની પણ સારી માત્રા રહેલી હોય છે. આ સિવાય phosphorus, potassium, iron, antioxidants, carbohydrate અને પ્રોટીન પણ તેમાં ભરપૂર માત્રામાં છે. પપૈયું આખા વર્ષ દરમિયાન બજારમાં ઉપલબ્ધ રહે છે. તો ચાલો આગળ વધીએ, પપૈયાના ફાયદાઓ વિશે જાણીએ. નંબર વન, કબજિયાત બધા રોગોનું મૂળ કારણ છે. પપૈયાની અંદર ભરપૂર માત્રામાં પેપ્સિન નામનું પદાર્થ મળી રહે છે, જે તમે ખાધેલો ખોરાક પચાવવામાં ખૂબ મદદરૂપ સાબિત થાય છે. તેમજ પેટમાં ગેસની સમસ્યા પણ દૂર કરે છે. આથી જ પપૈયાનું સેવન કરવાના કારણે તમારું પાચનતંત્ર વધુ મજબૂત બને છે અને જેથી કરીને તમારા શરીરની ઘણી બીમારીઓ દૂર રહે છે. નંબર ટુ, કાચું પપૈયું ખાવાથી માસિક ધર્મ દરમિયાન આવતી સમસ્યા એટલે કે પેડુમાં દુખાવો, વધારે બ્લીડિંગ વગેરેમાં ખૂબ રાહત મળે છે. નંબર થ્રી, પપૈયાને દૂધમાં ભેળવીને થોડાક દિવસ સુધી દાદર ઉપર લગાવવાથી દાદર મટી જાય છે. નંબર ફોર નંબર ફોર પપૈયાની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન એ તથા વિટામિન સી હોય છે, જે તમારા શરીરની અંદર જામેલ વધારાના કોલેસ્ટેરોલને દૂર કરે છે અને આથી તમને કોલેસ્ટેરોલને લગતી દરેક સમસ્યાઓમાં રાહત મળે છે. નંબર ફાઇવ, પપૈયાના રસમાં મધ ઉમેરીને પીવાથી પેટમાં રહેલા કૃમિ દૂર થાય છે. ખાસ કરીને બાળકો માટે આ ઉપાય ખૂબ જ લાભકારી છે. નંબર સિક્સ, પપૈયાનું દૂધ અને આદુના રસમાં પચાસ ગ્રામ અજમો ભેળવીને તેને છાંયડામાં સૂકવી લેવા. સુકાઈ જાય એટલે આ વસ્તુને અડધી ચમચી ભોજન બાદ તરત જ પાણી સાથે લેવાથી ગેસ, છાતીમાં બળતરા, ભૂખ ન લાગવી, મળમાર્ગમાં ખંજવાળ તેમજ કબજિયાત જેવી સમસ્યાઓમાં લાભ થાય છે. નંબર સેવન, ડિલિવરી પછી તરત પ્રસૂતાને જો પપૈયા ખવડાવવામાં આવે તો તેના દૂધમાં વૃદ્ધિ થાય છે. નંબર એઇટ, પપૈયાનો છુંદો કરી અને તેના દ્વારા તમારા ચહેરાને સાફ કરવામાં આવે તો તેના કારણે તમારા ચહેરા ઉપર રહેલા બ્લેક હેડ પણ દૂર થઈ જાય છે અને સાથે સાથે ખીલના ડાઘ પણ દૂર થાય છે. તમારી ત્વચા એકદમ ચમકદાર બની જાય છે. નંબર નાઇન, પપૈયાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે અને આથી તેનું સેવન કરવાના કારણે તમારા શરીરની અંદર વધતી જતી ઉંમરના નિશાન દૂર થાય છે અને તમારી ત્વચા એકદમ ચમકદાર અને ટાઈટ બને છે. એટલે કે પપૈયા એ એક એન્ટી એજિંગનું કામ કરે છે. નંબર ટેન, જો કોઈ પણ વ્યક્તિને હરસની સમસ્યા થઈ હોય તો તેવા વ્યક્તિઓ જો પપૈયાના ઝાડનું દૂધ હરસના મસા ઉપર લગાવે તો તેના કારણે તે મસા તરત સુકાઈ જાય છે અને વ્યક્તિને હરસની સમસ્યામાંથી છુટકારો મળે છે. નંબર ઇલેવન, પપૈયામાં ખૂબ જ ઓછી કેલરી હોવાથી ડાયટિંગમાં પણ પપૈયા ખાઈ શકાય છે. તે શરીરની અંદર જામેલી વધારાની ચરબી દૂર કરે છે અને આથી જો તમને મોટાપાની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. અને સાથે સાથે વજન ઘટાડવા માટે તમે ડાયટ કરી રહ્યા હો તો તેના માટે પણ પપૈયું સર્વશ્રેષ્ઠ સાબિત થાય છે. નંબર ટ્વેલ્વ, સાંધાના દુખાવામાં જો પપૈયાના પાનના રસનું સેવન કરવામાં આવે તો તેના કારણે સાંધાના દુખાવાની સમસ્યા દૂર થાય છે. નંબર થર્ટીન, પપૈયાના પાનનો રસ જો ડેન્ગ્યુના દર્દીને પાવામાં આવે તો તેના કારણે તેના શરીરના પ્લેટલેટ કાઉન્ટમાં તાત્કાલિક વધારો થાય છે અને તેને ડેન્ગ્યુની સમસ્યામાંથી છુટકારો મળે છે. સાથે સાથે પપૈયું ટાઇફોઇડ, લીવર સહિતની બીજી ઘણી બીમારીઓ પણ મટાડે છે. નંબર ફોર્ટીન, પપૈયામાં પોલીન્યુટ્રિશન્સ, એન્ટીઓક્સિડન્ટ અને ફ્લેવેનોઇડ સારા પ્રમાણમાં હોય છે, જેથી પપૈયું ખાવાથી શરીરની અંદર અમુક એવા પોષક તત્વો ઉત્પન્ન થાય છે જે તમારા શરીરમાં કોઈપણ જગ્યાએ કેન્સરની ગાંઠ હોય તો તે કેન્સરના કોષોને વધતા અટકાવે છે અને તમને કેન્સરની સમસ્યામાંથી રાહત અપાવે છે. નંબર ફિફ્ટીન, પપૈયાની અંદર ભરપૂર માત્રામાં વિટામિન એ હોય છે, તેથી પપૈયું ખાવાથી આંખોને લગતી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને આંખોની રોશની વધુ તેજ થાય છે. નંબર સિક્સટીન, પપૈયામાં કેલ્શિયમ ઘણું હોય છે, માટે તે હાડકાને મજબૂત બનાવે છે. નંબર સેવન્ટીન, પથરીના રોગ માટે પપૈયું અતિ ગુણકારી છે. પપૈયાના નિયમિત ઉપયોગથી પથરીના દર્દીને ઘણી રાહત મળે છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલને ચોક્કસ શેર કરશો. અને તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આવનારા વિડીયોની તમને નોટિફિકેશન મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.